તાપી જિલ્લાના સાયબર ક્રાઇમ વિભાગે મોટી સફળતા હાંસલ કરી છે. રજનીકાંતની મૂવી થલાઈવાર એકસો એક્યાસી અને બોલિવૂડની લેટેસ્ટ ફિલ્મોમાં રોલ આપવાની લાલચ આપી જૂઠા કોન્ટ્રાક્ટ અને સ્ટેમ્પ પેપર ડોક્યુમેન્ટના આધારે લોકો પાસેથી લાખો રૂપિયા વસૂલનાર આંતરરાજ્ય સાયબર પોલીસની જાળમાં ફસાયો છે. તાપી જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસે એક વધુ મોટી ઠગાઈનો ભાંડો ફોડ્યો છે. બોલિવૂડ ફિલ્મોમાં રોલ આપવાની લાલચ આપીને છોકરીઓને નિશાન બનાવતો જૂઠા કોન્ટ્રાક્ટ, કોર્ટના સ્ટેમ્પ પેપર, એર ટિકિટ્સ અને વોટ્સઅપ વિડીયો ઓડિયો કોલ મારફતે વિશ્વાસ જીતનો ઠગ ઝડપાયો છે. આ ઘટના અંતર્ગત તાપી જિલ્લાના એક દીકરાને રજનીકાંતની આગામી ફિલ્મ થલાઈવર એકસો એકોતેરમાં ચાઇલ્ડ એક્ટર તરીકે કાસ્ટ આપવાનું કહેવામાં આવ્યું. ત્યારબાદ ફિલ્મમાં કાસ્ટિંગ માટે જૂઠા કોન્ટ્રાક્ટ મોકલવામાં આવ્યા. ખોટી બુકિંગ અને અન્ય ખર્ચાના બહાને કુલ અગિયાર લાખ રૂપિયા વસૂલવામાં આવ્યા. આ સમગ્ર કૌભાંડ સુરેશકુમાર કાસ્ટિંગના નામે ચલાવવામાં આવી રહ્યું હતું. આરોપી વોટ્સઅપ કોલ, ઓડિયો, વિડીયો વાતચીત અને ક્યુઆર કોડના માધ્યમથી એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવતો. તાપી પોલીસે તકેદારીથી તપાસ હાથ ધરી અને ગુજરાત સહિત અન્ય દેશોમાં રાજ્યનું ફ્રોડ કરનાર આરોપી હર્ષદ આનંદ સપકાલની ધરપકડ કરી છે. જબ્બર પઠાણ સાથે સુહાસ વડવી, Divyang News, તાપી.